તો જો વાગી ગયા છે 7:30 અને હું ને રાજુ કામે જવા માટે તૈયાર થઈ ગયા છીએ. હવે રોજનો ટાઈમ થઈ જાય અમારે 7:30 જવાનો, કેમ કે વટી વટ વટ ન મૂકવાનું થાય. સારું.
મુદ્દો
આ સવારે બધા પહેલાં જઈને અમારી કામની લાઈને કરી નાખ્યું ને અમે ચાલુ કરી દેવું. જોયા કરો તમે આમ નામ અમે કેટલાની અણી કાઢી છે. હવે સારું હાલો તો ધીરે ધીરે નીકળી મોડું કર્યા વગર.
હરી કેટલાનું પેટ્રોલ નાખ્યું?
405નું.
ઓહો હો, ટાંકી ફૂલ થઈ જાય ને તો તો
નહીં, આ ભાગની ફૂલ થાય, પોણા ભાગની ખાલી રહે.
જોવો આ ભાઈને એટલી અત્યારે મંદી આવી રહી છે. કેટલા નાખ્યું? 400 ને 5 રૂપિયાનું.
5
5 રૂપિયાનું. વિચાર કરો, કોઈ 5 રૂપિયાનું નાખે પેટ્રોલ?
હું નાખું હું
આપણા સ્ટેટસ જો તું કયા લેવલે છીએ આપણે.
એટલે જોવામાં જ વાંધો.
હું કેવું કાકા તમારે? કાકા હું કેવું તમારે?
જિંદગી હારી જુઓ એમ કે છે કાકા. બે સાની મને એક નામ છે.
કાકા કાંઈક બોલો જ ખરી. જો એ કાકાના મોઢામાં માવો છે એટલે
તું માટા મોટા માવા પરસેથી કાંઈ બોલશો? બે સાનો મનો હાલ ચા પીવા જવું છે હવે.
સારું. હાલો,
તો જો 9 વાગ્યા છે અને હું સાઈડ ઉપર પહોંચી ગયો છું. જો આ બધા કેમિકલની બોરીઓ નાખે છે, કામની લાઈન ચાલુ છે કરવાની. જો જો આ સામાન બતાવે છે, સામાન્ય પડ્યો છે એમ કહે છે. એટલે આપણે હવે કેમિકલ બેમિકલ બનાવી દઈએ, પટ્ટા બટ્ટા આવી જાય, મશીન મશીન લગાડી દઈએ એટલે કામ કરી દઈએ ચાલુ. સૌથી વહેલા પૂરું કરીને સૌથી પહેલાં ભાગી જાય. આપણે અહીંયા કાંઈ રહેવાનો શોખ નથી ને આ બે બહુ રાજી થાય જો એ સાંભળીને સાંભળી. જોયું જોયું આમ છે પણ આમ હોવું જોઈએ. શીખો શીખો કાંઈ મારા પાસે શીખો, ગમે ને રાજી કરી દઈએ એમ. જો સમથિંગ 9, 9:15 જેવું થઈ ગયું છે, 9:15 જેવું કામની લાઈન કરતા હતા. પણ આમ જો અમારા હેવી કારીગરો બધા
આ બધા અમારા હેવી કારીગરો છે. છે કઈ એક છે.
સાબુ વાળું પાણી કરીને ફોગા કરે છે આ બધા.
જો આ જો લોલીપોપ તમારે.
હા હા જુઓ જોઈએ.
આ અમારા બધા કારીગર છે, જોઈ લો.
લાઈન કરો, હાલો બધા લાઈન કરો તો વારો આવશે. હાલો એ બધા એવી માણસો બધા અહીંયા આવી ગયા છે કારીગર અમારી યાર.
આ તો અમારે કદાચ પટ્ટા બધા લાગી જશે, કેમ કે બધા કારીગરો જ એવા છે હેવી.
હા આવા હેવી કારીગરો હોય એટલે પછી કઈ ઘટે નહીં.
2-2 3-3 હજાર રૂપિયા તો હાજરી લઈ છે. જો
જો આ તો ગયા ગોળી કાઢે ભાગ્યા. ક્યાં પણ બાકી પલટન ભેગી કરી તમે પલટન આ તો સાઈડ ઉપર તમે જોયા કરો જેમાં હું હું કરી કેટલાને ભેગા કરીને એ જ મહત્વનું છે. બાકી અમે કઈ કરતા નથી એ મહત્વનું છે. સારું હાલો બીજું કઈ કરી હવે કઈ કરી.
જો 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 એવું બધા કારીગર ભેગા થઈ ગયા છે સારી ઉપર. અને ઓલો એક પ્લમ્બર વાળો છે, એ આખો દી મોબાઈલ જ ઘુમાતો, એને કાંઈ કામ થતો નથી, કાંઈ કામ થતો નથી.
કઈ કામ ધંધો જ નથી એને. હું બનાવતા છે એમ કે
આખો દી મોબાઈલ મોબાઈલ મોબાઈલ, આ કામ જ નથી કરતો. સમજાઈ ગયું?
જો આવી ગયો, ભાગ્યો
જો આવી ગયો, હું ભાગ્યો હવે.
હવે નહીં ઉભો રે. સારું હાલો, કેમ કઈ કામ કરી હવે, નહીંતર પાર નહીં આવે.
હવે એને કામ કરવાનું, કામ કરવાનું. અને હા હા, તારે એને કામ કરવાનું છે, મોબાઈલ ઘુમાડવાનું છે?
મારે મોબાઈલ ચલાવવાનું છે, કામ નથી
જોઈ લો, આ ભાઈને મૂળ તો ધંધો કરવાની ગયો જ નથી, બરોબર
સરળ જ નથી.
મારે નથી કરવાનો ધંધો, મારે ખાલી મોબાઈલ જ ચલાવવાનો છે.
નથી કરવાનો. સારું,
હા, ભાઈને ખાલી મોબાઈલ ચલાવવાનો છે અને આ ભાઈને મોટા મોટા ફાંકા મારશે હમણાં, તમે સાંભળા કરજો.
આપણે ધંધો કરવાનો છે.
અને હાલો, હું ત્યાં લગીને હું કઈ કાંઈક કામ કરી લઉં.
મોદી પાસે છે આપણા
આ બધા મોદીના સ્ટેટસની વાત કરીને પેલા હું કામ કરવા માંડું, નહીં પાછો નહીં વળે. સારું હાલો તે
મેળા પછી
તો 3 વાગી ગયા છે અને મારા ખ્યાલથી રાજુભાઈ આપણે પથ્થરનું કામ મૂકીને પ્લાસ્ટરના કામમાં લાગી ગયા છે. જોઈ શકો છો તમે, જો આ માલ બનાવેલો છે, રાજુભાઈ પ્લાસ્ટર મારે છે. પ્લાસ્ટરનું કામ ક્યાંથી ચાલુ કર્યું તમે? ઓલરાઉન્ડર. હે, એ ડાસુ જોયું છે પેલા ડાસુ કાચમાં? ઓલરાઉન્ડર વાળી વેલા મોળા જેમ ક્યાર નહીં બેઠી છો, કઈ કરતી છો નહીં. પટ્ટા જ લગાડી છે, કોઈ પ્લાસ્ટર બ્લાસ્ટર ના કરતું. અમારો બધું તરી બનાવી જશે, તરી બનાવીને આવે એટલે પટ્ટા લગાડી, બારીના પટ્ટા લગાડી છે, જેથી લાગી જતી હતી હાથા. બાકી તો આ દાંત કાઢા કરશે આખો બેઠો બેઠો. તો
બાકી અમારા સ્ટેટસ જો, અમારા સ્ટેટસ હાઈ લેવલ.
ફાંકા ચાલુ થઈ ગયા છે શેઠના.
કાકા નહીં, કાલ રાતે હું આવ્યો તારી પાસે બે હવા.
હું કયો ફાંકા શેઠ? હા હા, ફાંકા મારવા
હે, ક્યાં ગયો તો હું? આકા મારવો નહોતો ગયો.
તો
અંબાણીને બધા એક હારે ચા પીતા હતા કાલ રાતે 2 વાગ્યા સુધી રાખતો હતો.
હા હા
પછી હું તો તારે તોય હું તને જગાડવા આવ્યો, તું ન જાગ્યો.
હા, હે હા.
તું નકરો રખડવા માંડી ઉઠીનો ના આવતો.
મીટિંગ તો તારે એકને જ હોય કા?
તો
દુનિયાની બધી મીટિંગ તારે પહેલા કરવા જવાની છે ને બાકી બધા પછી છે.
મોદી પેલા મારે મને મળવા આવે પછી બધે જાય.
તો કાલ બધા વરાછામાં એટલી બધી પોલીસ હતી, શું કામ હતી?
એ કાલ રાજુભાઈ નીકળ્યા હતા ને રાતે એટલે.
સિક્યોરિટી માટે હતી.
હા,
રાજુભાઈની સિક્યોરિટી. કાલ વરાછામાં પોલીસ વાળા બહુ દાદા ઉભા હતા લાગટ કે રાજુભાઈ ક્યાં દેખાય ના મારવા એમ. પણ હું આડો રહી ગયો એટલે કોઈ ભાળવા નહીં એને જવા દીધો એને, બાકી ખેરી નાખે કાલે, ફાઇનલ વાત હતી.
દેખાય મારે ને
જો એનું મોઢું જો, આના ન મારે તો કોના મારે?
પોલીસ વાળા મને આવી એમ વાતું થાય.
હવે જો ભાઈ રોવા મળશે વધારે પડતું કાંઈ કહેતો એને રોવડાવવા પહેલા હું અહીંયા વિડીયોનું પૂરું કરું છું, પછી નિરાત આવું પછી પાછું બીજા રાજુભાઈના ફાંકા રે. જો ફાંકા મારે એ માણસ જોઈ લ્યો તમે ધ્યાનથી, બીજી વાર ગમે ના પાડી જાવ તો તમે યાદ રાખવાનું, સૌથી મોટા ફાંકા ભાઈ જ મારે.
રેડી?
સમય સમયના માન છે ભાઈ.
હા હા, સારું હાલો તમે કામ કરવા મળી હવે.
જેથી અમારે સમય આવશે ને તેથી કુદરત લાજ રાખશે.
હે હું આવશે
સમય સમયના માન છે, જેથી કુદરત લાજ આપશે ને તેથી.
તેથી માર ખાવાનો થાય એમ કે એમ પેટ ભરીને.
માર ભાઈ થોડા થાય, ભાઈ ભાઈ છે, થોડા પાણીપુરી છે.
છોકરાઓને ડાયલોગ બોલતા ન આવડે. ડાયલોગ કેમ આવે કે ભાઈ ભાઈ છે, થોડી નાન ખટાઈ છે. અમારું કામ નહીં, તમે ડાયલોગ મારવામાં ટૂંકા પડો થોડાક. કામ કરો કામ. હાલો પથ્થર લગાડો, હાલો હારો હાલો પથ્થર લગાડી હવે.
હવે તું તારી બાયડી બી જશો ને અમને પાછું
જો વાગી જશે 6:30 અને અમારે તો એ ઘરે નથી જવાનું, કેમ કે અમારે નાઇટ કરવાની છે 9 વાગ્યા લગીને. તો ઇટાલિયન લગાડીએ છીએ. જો આ પાટિયું છે, તો આ બધું લાવી ગયેલું છે. આપણે રાજુભાઈ તરી લે છે મસ્ત પતરેથી. અહીંયા તરી લઈ લીધી છે, અહીંયા લઈ છે અને તરી લઈ લે એટલે લગાડી દઈ. આ કરવાનું છે. ઓલી બાજુ લગાડે છે, આમે લગાડે છે, બધી બાજુ ચાલુ છે આજ કામ. હું કેવું તાર રાજુ, મજા આવે છે ને પાટીઓ પડવાની?
મજા તો આવે ભાઈ.
ભીહે પડી જાય એમ તો કે.
તો ભાઈ પછી ઘેર
કાંઈ નહીં, સારું હાલો, ભી તો ભી આ કરી નાખવાનું છે કામ, પતાવવાનું છે. સારું હાલો અમે કરી કામ.
કરી નાખીને બેઠો ત્યારનો વાતોના વડા કરે છો.
પાતુના વડા થયા પછી તરી નખાય. હા
હવે હે 11. હવે આ ત્રીજું ખોખું પાકું લગાવ્યું છે. અને હરીભાઈ જુઓ, હવે શું કહીશો?
કઈ લઉં
એવું છે, કઈ રહ્યો છો, કઈ રીતના રહેવાનું મને શીખવાડો ને.
મોટે વટે આમ
એટલે એ અહીંયા તરી નાખે છે એટલે એને ખબર છે રાજુભાઈ હેઠે તરી લે છે એટલે, અને વધુ સામે ડોકા મારે છે. બોલો બીજું હરીભાઈ કાંઈ કહેશો?
સારું કરું આવું પડી ગયો છું, સુવાનું મન થાય છે પણ કામ બાકી છે, પૂરું કરવું પડે.
કાલે સવારમાં કેટલા વાગે નીકળવાના પાછા? 7 વાગે પાકું? જાગી જાઓ, જાગી જાઓ પાછા. મને નથી લાગતું તમે જાગી જવાના છો. જોઈ છે સવારે હરીભાઈ જાગે છે કે નહીં એમ. હા જોવાનો માવો ટૂંકો જાય છે. જો માવો ટૂંકો ગયો છે.
અરે લાગે હું નહીં ભાઈ, ન લાગે એવું બને.
હે
ભાઈ તો રાખી છે
એ અમે મને ઓલા કહેતા હતા ક્રિશા ભાભી,
કામ કરવાની ડાયનેસોર ને જમાનાની માણા ટાઈમે રાખી છે.
મેં મારા ભાભી મને કહેતા હતા એ કે સવારમાં 10 હાથ કરું ને તોય ઊભા નથી થતા. એ કે
ખોટાડીનો સામાન કરી નાખે.
કરું ફોન?
કઈ
હમણાં ફોન કરું છું, હમણાં જો હું મળે પાછો તમને કહે, બરાબર? હા તો હાલો મળ્યા પછી.
હું એને હાથ કરીને રગાડું ઊભી
ખોટું વયમાં એ તો મારા ક્રિષા ભાભી તને જગાડે છે.
કેમ છે બધા લગ્ન કરવી ખબર પડે કોણ પેલા લાગે.
હમણાં મને એમ સલાહ આપતો લગ્ન ન કરતો, પાછો કે લગ્ન કઈ ખબર પડે.
ખબર પડી હોય તો તારે, બાકી આમ તમારી સામે જ છે.
હાલો હાલો, હવે મળ્યા પછી થોડીક વાર પછી પાછા કેટલું કામ ખેંચી ગયા.
જો વાગી ગયા છે 10 અને ગઈકાલે રાતે અમે નાઇટમાં કામ કરતા હતા ને તો 3 વાગે ઘરે આવ્યા, તો કાંઈ વિડીયો કાંઈ મુકાણો નથી, એટલે કાલનો નાદનો ભેગો કરી નાખીએ આપણે. પાછા કામમાં આવી ગયા છે સવાર સવારમાં, ભલે રાતે 3 વાગે લાગ્યા પણ તો સવારે મેં જાગીને ટાઈમે અહીંયા પોગી ગયા હતા કામ કરવા હાટુ.
ભોગી ગયા શેઠ, પહેલા ભોગી ગયા શેઠ, હજી નથી આવ્યો.
એટલે હવે આજનું કામ જો આ પટ્ટીઓ બધી પડી છે, બધી બારીમાં લગાડવાની છે, એ કામ આપ્યું છે આજ લગાડી આજ. અને અમારે આ વિકાસ છે એ માવો બનાવવાની શરૂઆત કરે, મારો બની ગયેલો છે. હું તો આ ધંધો કરવાનો છે, માવો ખાવાનું કામ કરવો. બાકી ભલે રાતે ઓછું હોતા પણ કામે પોગી જા ખરી હો, મજબૂત માણસ છે એમ તો આમ જેવા તેવા નથી.
હું હૂતો જ નથી, હું હૂતો જ નતો, કેમ કે કલેક્ટરની ઓફિસે ગયો હતો.
આ તો હું તો આખી રાત જાગતો હતો. ફાંકા ચાલુ થઈ ગયા છે, હાલો એ વધારે પડતા ફાંકા મારે એ પહેલા હું કાપવા માંડું, મારે પાછું મોડું થાય પાછું. હા
તું ઓલા આપણા ગેટે જ જો જોયા તો ઝઘડો કરી જશે, કામ નથી કરતા ને ઝઘડો કરે છે. વિચાર કરો અત્યારે.
બાય થાય બાય થાય એ બાય થાય એ બાય થાય.
જો શું થયું? ક્યાં?
શું કહેવાનું છે રાજુ તારામાં, શું થઈ ગયું અહીંયા?
જો અત્યારે બધા ખાવાનો ટાઈમ હતો, લંચનો ટાઈમ પત્યો છે. અમે તો હજી માપ લેતા હતા, એ અહીંયા ગાળાની બગડાટી બોલે છે, ઉપર બાંધી રહ્યા છે. જો ત્યાંથી કોઈક પડી જાય તો જોઈ લો, તમે જોઈ લો શું થાય છે આગળ. ઢાંકલાના માણસો છે, ઢાંકલો છે.
જો વધારે પડતું પબ્લિક ભેગું થઈ ગયું છે, મારે ખ્યાલથી હવે સમાધાન થવું હોય તો થાય.
હાલ તો આપણે જઈ, હાલ તો મનો મનો
આમ જો પબ્લિક જો,
હું નહીં આવતો, મને માર નહીં ખાવાની.
આમ જો બધા કોરિયોગ્રાફર બધા ઉભા રહી ગયા છે લાગટ.
આશુભાઈ જેવા
મોનો તારું શું કહેવાનું છે, આમાં શું થવાનું છે?
હું તો બમ્મુ મારું ભોસડી નામે.
હા બંબુ મારે, આ બંબુ મારશે ભાઈ આજ મોનો. હા કારેલા રાધે
કાપી નાખ
कुछ नहीं राजा,
ઓ મજા લે રહા હે, ઓ મજા લે રહા હે.
એવું નથી. રવિ ને અશોકભાઈ બધા ઉપર ગયા હતા,
બરોબર મારજો ભાઈ. શેઠિયા બેઠિયા તો ઉપર ભોગી ગયા છે, હવે જોઈએ આગળ શું થાય. ડખો પતે કે વધે છે જોઈએ આપણે. હવે આ અમારી સાઈડ આવી, અમારી સાઈડ ઉપર આવું છું હોય.
હજી બરાબર બાજ્યા નથી, બરાબર બાજવા જોવે તો મજા આવે જોવાની.
હજી બાંધવાનું બાકી છે, બરોબર બાંધવાનું બાકી છે.
ચાલો જોઈએ હવે શું થાય છે.
હરી.
જો અમારા ફેન લોકો અમને મળવા આવ્યા છે, તમને બતાવું, જુઓ.
ઓલી પલટન છે.
બારિયન બારિયન બધા ટીંગાઈ રહ્યા છે.
હા, જુઓ, અમારા ફેન લોકો છે બધા.
આ હરીના ફ્રેન્ડ લોકો બધા આવી રહ્યા છે.
જો આ મારો મોટા મોટો ફેન આવડો છે.
આ મોટો મોટો ફ્રેન્ડ અહીંયા હારે રખડે છે. હા,
તમે જોઈ શકો છો અમારું પબ્લિક. આનાથી મોટી ફેન ફોલોઈંગ શું જોવે અમારે?
હસુભાઈ, હસુભાઈ ક્યાં ગયા? હસુભાઈ ક્યાં ગયા?
આનાથી મોટી ફેન ફોલોઈંગ શું જોવે?
હા, અમારા શેઠ અમારી હારે જ છે.
બરોબર ને?
મેરે ઓર રાજુ.
હા,
હા, આ બે મોટા મોટા ફેન છે અમારા.
આ વાયરમેન છે અમારા સાઈડનો, બરોબર.
હા.